હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં. આજે 4 વાગી ગયા છે, પણ 4 વાગે જાગ્યા ને 4:30 થઈ ગયા છે. તૈયાર બૈયાર થયા હતા. હવે ચા પાણી પીને ત્યાં નીકળવાનું છે, ધીમે ધીમે હાલવાનું છે. ને ચાની તૈયારી થઈ ગઈ છે. જો આવી ગઈ ને ચા.
હો, ચા પાણી કરીએ.
ના, અમે ચા પાણી પી ગયા. ભાઈને અમારે ચા પીવાનું મન નથી થતું એટલે એકલા બેઠા છે. મન તો થાય જ તેને, થાકી ગયા છે તો હે તો ચા પીને તો નીકળીએ. હવે નીકળી જવું છે ને.
હા હા, આ દરવાજો દઈ ગયો ને દોડતા નહીં બહુ.
ચાલો હવે દરવાજા બંધ થાય છે હો. અત્યારે ને અત્યારે રાત વાર ચાલવાનું.
હવે હાલો મિત્રો, નીકળી ગયા છે. 4:45 જેવું થઈ ગયું કા થોડું એટલું થઈ ગયું.
હવ, 4:45 જેવું થયું.
અંધારું છે ફૂલ. તો અત્યારે 100 વાગ્યામાં કોણ આપણને મળે, પણ આ દાદા આવી ગયા આપણને ચા દેવા. જો કા દાદા, કેમ છે? મજામાં ને?
મજામાં હો.
તો દાદા જો આપણને જોઈ ગયા હતા, દાદા આપણને જોઈ ગયા હતા એટલે દાદાને એમ થયું કે આ બધાના ચા પાઈ દો, વહેલાના હાલે છે.
દાદા યુટ્યુબમાં આવશે.
ઘરે છોકરા જોતા.
હા, દાદા ગયા હતા ડાયરામાં એટલે જોઈ ગયા ને પંચર પડ્યું હતું દાદાને આમ આમ હતા ત્યારે. તો શું કેવું તમારે બધાને, મજા આવી ને?
મજા આવી ગઈ.
બસ મજા મજા કયો.
15 12 13 કિલોમીટર.
કેવું?
હું માતાજીને માંડવામાં જ આવ્યો હોઉં.
હા, દાદા માતાજીને માંડવામાંથી હાલ્યા આવે છે એટલે ભાળી ગયા હતા, પણ હવે અહીંયા ચા પી લે. હો લ્યો.
બનાવી.
હા,
મારે પંચર પડી ગયું ત્યાં આવતા. હજી કેબિન વાળા રાજ્ય લગાવ્યો. પંચર કરાવતો હતો, તમે નીકળ્યા.
અમે રજા ભૂલી ગયા ને એમાં પાછા ગયા નકર.
તો ચા નો પ્રોગ્રામ થાય છે હો ભાઈ. હાલો દાદા, તમારે એકાદો કપ પીવો હોય તો
દાદા ના આપણો તો તમે ના.
તમે ત્યાં લઈ દો.
લ્યો લ્યો દાદા, એમ થોડુંક હાલે, લ્યો થોડીક ચા લ્યો.
હા, લઈ દો. એ હું લઈ તમ તાર તમે લઈ દો.
ના દી ઉગી ગયો છે એટલે અત્યારમાં ચા પીવાની બહુ મજા આવશે. ગામ આપણે પહોંચી ગયા છીએ કેરાળા. ને અમે બે ભાઈ બે ગયા છે પોરો ખાવા, ને ઓલા બધા હાલીને આવે છે.
હવ
કેમ કે ઘણું હાલી ગયા અત્યારમાં, આમ તોય થાક તો લાગે જ છે કે આપણને એમ થાય કે દી છે એટલે નહીં લાગે આમ. અત્યારમાં થાક તો લાગે. શું કેવું તમારું?
હવ, થાકોડો લાગ્યો છે, આરામ કરવા બેઠા છે.
થાકોડો લાગે, આ પાણી બાણી તરસ લાગી ગઈ છે. ને ઓલા બધા હાલીને આવે છે જોયા.
મજા આવી ગઈ ને?
મજા જ આવે ને.
હાલવું છે કરતો
ના હાલો ના બેઠો.
હોય.
બા એમનો આવે છે માથે મૂકીને, અને અમારે રાજા વાહે છે. કા બા,
જગ્યા હોય ના બેઠો.
મજા આવી ગઈ ને?
ગામમાં બે ત્રણ બાકડા હતા.
પાછા ઊભો હું કાંઈ રે છે નકર આને કઈ ખબર જ નહીં પડે.
અમારા રાજા જો એક નંબર.
એક નંબર બિચારા નહીં, એક નંબર.
હે, મજા આવી ગઈ ને?
હું મજા આવી ગઈ કા
હા,
હું હાલી બેઠો બેઠો
આ બે જતા
કડક બેસી જાઓ ભાઈ, બધા આરામ કરી લે.
આવી
અમારા આ ભાઈ તો હજી બધા પહોંચ્યા હતા, ઉભા થઈ ગયા કે હાલો હાલો હમણાં ગયા.
કાંઈ હાલવા નથી.
તો
ભલે કાલ બપોર પહોંચ્યો નીરજ સાંજ ભલે બપોર વાળી થઈ ગઈ.
ઘડીક બધા આરામ કરી લે, પાણી બાણી પી લે, પછી મને હાલવાના. પછી કયું ગામ આવે છે ત્યાં પોરો ખાઈશું આપણે. એ ગામ પહોંચી ગયા છે અને અહીંયા આરામ કરવા બેસી ગયા છે. બાય બેસી ગયા. બાય કેમ છે? ઓહો છે ને? હે,
ઓહો એટલે કોઈ
અત્યારમાં ઘડીક હાલવાની મજા આવી ગઈ છે અને એટલે પગી ગયા છે. અત્યારમાં ચા તો ઘણી પીધી, પણ હવે સોડા અત્યારમાં પી લેવાની છે. અને અમારા ભાઈ ને એ બધા પાછળ બેઠા છે. ના દાદા વાતો કરે છે, ઘરે કહે છે કે આવો ચા પાણી પીવા, પણ અત્યારે ટાઈમ નથી. ચા પાણી પીવા જાશું તો મોડું થઈ જાય. હે દાદા?
બધા કોઈ ગઈ.
હા, એટલે એવો કઈ ટાઈમ નથી, એટલે આપણે અહીંયા દુકાને સોડા બોડા પીને પછી પાછા મળીએ હાલવા. હરેશભાઈ શું કહે છે? હરેશભાઈ તમારું શું કેવું છે? જલજીરા લાવ્યા છે ને? તો લાવો તો આપણે જલજીરા નાખી દઈએ આમાં. પણ આપણે રસ પીવો નથી એટલે આપણને નથી મજા આવતી. તમારું શું કેવું તમને?
બસ સરસ રસ પીવા બેસી ગયા.
હા, હરેશભાઈ ના તો ફૂલ ફુવારો બોવારો ચાલુ છે એટલે ફૂલ આનંદ છે. બાના તો રસ પીવો જ તો એટલે જ બે ગયા છે કાબા.
બસ મારે બે વાર રસ પી લે બપોર પછી.
હા, બાના બે વાર રસ પીએ ને આ પંખાનો પવન એક નંબર આવે છે.
લઈ લે, લઈ લે ને.
લાવો, રસ પીવો નતો પણ હવે ઠંડો એક નંબર તાજો રસ કાઢ્યો છે તો લાવો થોડોક પી લે, મસ્ત નો તડકો. તમારો પીવો છે તો ઘરે પી લે. વિસ્યા પગ્યા છે આપણે. ક્યાં વિસ્યા પગી ગયા ને? તો વિસ્યા પગ્યા છે, બધાને તડકો લાગી ગયો અત્યારમાં. હજી તો 9-10 વાગ્યા ત્યાં, એટલે ગોળાવાળા ભાઈ આવી ગયા છે તો ગોળા ખાવા ઊભા રહી ગયા છે.
ભાઈ ના આવી ગયા, આપણે આવી.
હા, ગોળાવાળા ભાઈ દેખાઈ ગયા એટલે બા ગોળો ખાવાનો છે ને?
માર ન ખાવું.
ના ખાવો.
કીધું
અમારા નીતિનભાઈ ચાલુ થઈ ગયા છે, હરેશભાઈ ના બાકી છે અને અમારા બે ના સોડા પીવાની છે. હા, તો બા તમારે?
મારે ક્યાં કઈ
હા, ગુલ્ફી ને વચ તો પછી આપણે સોડા બોડા પી લે
ખવડાવવા વાહે જાય, મારે કેટલી વાર લાગે દાંત દુખે.
તો ભલે વાર લાગે, સોડા પી લે મસ્ત
મેં પેલા ઉપાડે
થેલો ક્યાં ઉપાડવા
લીંબુ સોડા.
એવી મજા આવી. આપણે આંબોડી વટી ગયા છે પ્રાથમિક શાળા. અમારા ભાઈ વાહે આવે છે, હરેશભાઈ અમારી બાજુમાં છે. ના મમ્મી મોર થઈ ગયા છે, મમ્મી બહુ ફાસ્ટ હાલે છે. હરેશભાઈ, તમારું શું કેવું છે?
આપણે તો એવરેજ ઓછી થઈ ગયેલી છે.
હે, તમારો સર?
તડક્યો લાગે છે હવે, બરોબર તડકો છે બરોબર.
હા, હજી તો વાર છે યાર તડકો લાગવાની યાર. હે હરેશભાઈ,
થાક્યા વગર આરામ કરવો છો હવે.
આરામ કરવો જો એવું તો લાગે જ છે, પણ શું કરવું, આરામ કેટલો કરશો, હાલવું તો પડશે જ તે. હે હરેશભાઈ, જેટલું હલાય એટલું હાલવાનું છે. તમારું શું કેવું છે?
બસ જો શાંતિ છે. આપણે જૂની શાળા આવી છે, હમણાં મુલાકાત લીધી છે, ખૂબ આનંદ થયો છે, બસ મજા છે. હા, હાલીને જઈએ હવે મજા.
મજા છે ને? તમને તડકો બડકો કઈ લાગ્યું કે?
નહીં, તડકો બડકો કાંઈ નહીં, નહીં નહીં.
હે ને, પવન બવન આવે છે ટાઢો કે?
હવે પવન આવે ઠંડો, ટોપી છે આપણી પાસે.
તો અમે બધા વાહે રહી ગયા છે, બા ફાસ હાલે છે.
ઔષધ બાગ એ ઔષધ બાગ છે.
જો
તમને ક્યાંય જવાનું પણ
બાને હજી થાકોડો લાગ્યો નથી એટલે બા ફફડાટી હાલવા માંડ્યા કે આ છોકરા હાલતા નથી, કે હું હાલું તો કઈક હાલે તો. આપણે નવા ગામ પહોંચી ગયા છે. હવે અહીંથી 3 થી 3.5 કિલોમીટર છે પેલા સોમનાથ. મને તો તરસ બરસ લાગી છે એટલે આપણે સોડા બનાવી છે કળશામાં. આ ભાઈ અમારા પગી ગયા છે.
ઠંડો પીવા બેઠા છે.
હા, ઠંડુ પીવા બેઠા છે, કેમ કે ઓલા બધા ધીમે ધીમે આવે છે એટલે હું તો આપણે આગળ જઈને સોડા બોડા ફટાફટ પી લે. ત્યાં લગનમાં લીંબુ સોડા બનાવી છે. પેલા સોમનાથ પોગાઈ જાય એક સોડામાં, નહીં પોગાય, પાણી પાણી પીવું પડશે. પી લીધી, પણ આ તરબૂચે આવી ગયું.
હાલ હાલ ચાલશે, લે ને.
છે તો ખરી બા, હવે એક તો પૂરું થવા દો પણ.
આપણે ના હાલી હતા ને.
કા તો તરબૂચ ખાવું ને હવે તમારે?
આવો તરબૂચ ખાઈ આવે.
તો
પ્રોટીન છે, સમજે?
તડકો ન લાગે યાર. તો મેં તો યાર લીંબુ સોડા પીધી ને તરબૂચ ખાધું. મિત્રો, આપણે ઘેલા સોમનાથ પહોંચી ગયા છે. ઓલા બધા મંદિરે દર્શન કરવા ગયા છે. આપણે એ બાજુ મંદિરે આરામ કરવા જવો નથી, એ બધા આરામ કરવા ગયા, કેમ કે મંદિરે જ આવ્યા પછી ત્યાંથી ઓકવર્ડ છે ઓલી બાજુ, એટલે આપણે ત્યાં બેવું નથી. દાદા ચા પીવા હાથ પાડે છે. જો આ દાદા હમણાં ચા પીધી.
એટલે દાદા ચા પીવા હાથ પાડે છે, પણ હમણાં આપણે સોડા ને બોડા પીધું તો ચા ને ઠંડુ ને બધું ક્યાં ભેગું કરવું, ખોટું હેરાન થવું તડકાનું. તો હું બેઠો આરામ કરું છું, એ બધા જઈને આવો પછી આમ ઓલી બાજુ હાલવા મળ્યા, ત્યાં લગી ઘડીક આરામ કરીએ. ચા પીવા આવવું જ પડ્યું, નકર તો ચા પીવી નહોતી, પણ દાદા બહુ તાણ કરે છે. કેમ છે દાદા, મજામાં ને?
હો મજા જ હોય.
આ દાદા તાણે દાદા બહુ તાણ કરે ચા ની, તો પછી પીવા તો આવવું જ પડે ને. પ્રેમથી ચા પાય તો પીવી જ પડે, ઝેર પાય તો ઝેરે પી લેવાય, તો આ તો ચા છે ને. આ પ્રેમ છે બધાયનો કે હાલીને જાતા.
આમ કેટલેક જવાનું?
હવે હજી Bhadla જવાનું છે દાદા. હા, હજી તો અહીંથી ઘણું થાય ને. આપણે ફૂલસરિયા પહોંચ્યા છે અને આ બધા ભાઈઓનો પ્રેમ એવો છે. આ ફૂલઝર પહોંચ્યા છે અને આ બધા ભાઈઓનો પ્રેમ એવો છે, આ કોણ ખવડાવે છે. આ બધા બેઠા છે દુકાનવાળા ભાઈ ને બધા. એટલે આપણને સોડા પીવી હતી, પણ એ બધા પ્રેમ એવો હતો, કોણ ખાવ તમે, તો આપણે ખાવો જ પડે. આવા તડકાની હાલવાની કેવી મજા આવતી હશે આ રણમાં. આગળ પાછળ કોઈ નથી હો, તમે જો કોઈ દેખાય, કોઈ દેખાય નહીં, પાણી મળે નહીં તમને. એમાં હાલવાનો જામો પડી જાય કે નહીં, બહુ જ મજા આવો. આપણે લાલાવદર પહોંચી ગયા છે. હું એક જ પહોંચ્યો જોઈએ, ઓલા થોડાક વાય ધીમે ધીમે આવે છે. હું તો સોડા પીવો પડ્યો, મને તરસ બહુ લાગી હતી. તડકો બહુ હતો, રણ જેવું હતો, કાંઈ પાણી બાણી આવતું નહોતું, એટલે ફટાફટ હાલીને આવતો રહ્યો, સોડા પી લે. હવે અહીંથી થોડુંક આ 4-5 કિલોમીટર છે, એટલે ઘડીક આરામ કરવાનો છે. ઓલા બધા હારો હાર થઈ જાય ત્યાં લગી. પાણી દેવા આવ્યા છે, ફૂલ તરસ લાગી. હું ભાઈબંધ, શું નામ છે?
હાર્દિક.
હાર્દિકભાઈ અમને પાણી દેવા આવ્યા છે. જો આવા ફૂલ તરસ લાગી હતી, એમાં હાર્દિકભાઈ મોજ કરાવી ગયા પાણી પાઈને, તો બહુ મજા પડી ગઈ. પીધું પાણી?
પાણી પી લીધું.
પી લીધું ને. જો દાદા ને બાદા બધા આવ્યા. અમારા ભાઈ મોટું બોટું ધોહે એવું લાગે છે. હવે બા પીધું પાણી?
Bhadla જવાનું છે.
હા,
આવ્યા ભાવનગર લઈને જઈ Bhadla.
પાણી બોરો ખાઈ લીધો છે. કડુકા જવાનું છે, હજી થોડીક વાર છે, થોડુંક આઘું છે. દાદાને પૂછે કેટલીક વાર છે. દાદા કેટલા કિલોમીટર છે? 1.5 કિલોમીટર છે. દાદા ઘડીક વાતચીત કરવા બેસી ગયા, એટલે ઘડીક વધારે બેસી ગયા, નકર ન બેઠે. તો જવું છે કે?
હા હા, ધીમે ધીમે પગી જાય.
તો હરેશભાઈ શું કેવું તમારું?
ઓલા બે ભાઈ શું કે છે?
બે ભાઈ હું કે
હા, તો આવશે જ તે. તમે બે બેઠા ને એ ઓલા ઓલા ઉપર બે આવશે તમે.
પરસોત્તમભાઈ બીમાર છે.
હા, એ તો કીધું ને બીમાર છે.
તો તમારું શું કેવું મોટા હવે?
બસ હવે નીકળીએ ધીમે ધીમે.
પરસોત્તમભાઈ એકવાર અમારું કામ
બા તમારે
હા, નીહરી એટલે ન્યા
સારું કર્યું.
કેમ કે ત્યાં જાય તો ઘડીક થોડોક આરામ કરી લે એમ ને નાહી ધોઈ લે.
કેટલા બાપા એ જઈને પોરો બોરો ખાઈ નાઈ ધોઈ નાખી.
પછી સાંજે મને બહુ ટાઈટ હોય છે, બહુ ટાઢું પાણી આવે છે. હાલો દાદા, તો હાલો જાય.
જય ભગવાન બાપા.
દાદા હશે.
નીકળી ગયા છે દાદાને ઘરેથી. અમે બા બે ધીમે ધીમે હાલવા માંડ્યા છે.
આઈસીયુમાં થઈ.
હે બા?
હળવું હળવું કહું, હાલવું જ જઈએ ને તું તો પોરો ખાઈ લીધો, એમ કઈ ન ખાધો.
હા, કડોક. તમે બધા પોરો નથી ખાતા, હું હાલી નથી શકતો એટલે મારો થોડોક પોરો ખાવો પડે. આમાં તરસ બહુ લાગે, આમાં ટાઢું પાણી પીવા જોવે.
એકદમ એકદમ હાલે ને પછી પોરો ખાઈ લે ને એમ હળવું હળવું હાલી.
હા, તો શું કરવું, હાલવું તો પડશે જ તે. ઘરે નીકળ્યા છીએ તો પગવું તો પડશે જ તે. અમારા આ ત્રણે ભાઈ તો બહુ ફાસ્ટ હાલે છે. છો
હા,
અને હરેશભાઈ તો ફૂલ ફોર્મમાં છે હો ભાઈ. હા, દી હાથમાં તૈયારીમાં તમને દેખાતો હશે સનસેટ.
હવે તો સીધે સીધા બધા હાલે હો. જો.
તો ગાઈસ મજા આવી ગઈ છે, પણ હવે મળીએ કડુકા જઈને. મિત્રો, મંદિરની ધજા દેખાવા મળે એટલે થોડોક વધારે આનંદ આવી ગયો છે. ને આજ તો વહેલા હાર પગી ગયા ને વહેલા હાર હોવા મળશે. કાબા
હા, વેલા.
વહેલા પગી ગયા એટલે આજ વહેલા હાર ફ્રી થઈ જાવ, કેમ કે પછી અહીંયા જ રાત રોકાવાનું છે, અહીંયા બધી સુવિધા છે. હવે અહીંથી વધારે હલાય નહીં. ધજા દેખાય છે જો.
એ તો ઓલા તે દી ઓલા.
આપણે ફાઇનલી ખેતલા ભાઈ પહોંચી ગયા છે કડુકા ગામ.
અમે આમ વાટમાં બેસી ગયા.
જો બા ફાઇનલી પહોંચી ગયા ને,
હા, કોઈ
મજા આવી ગયા, વહેલા આવી ગયા કા?
વેલા થઈ
હા, જામી ગઈ ને?
હા, બહુ મજા મજા ગયો.
હરેશભાઈ તમે કઈ બોલતા નથી યાર. હે,
બસ હવે નાઈન ધોઈને ફ્રેશ થઈને દર્શન કરીએ.
તો હજી નાહી ધોઈને ફ્રેશ બ્રેશ થઈને પછી અંદર દર્શન કરાવશું. ત્યાં લગી બન્યા રહે. એટલા આપણને દર્શન કરવા અંદર આવી ગયા. પેલા નાયા નહોતા એટલે નહોતા, હું બા બે આવી ગયા.
દર્શન નથી કર્યા ને આપણે ઘણી વાર કર્યા, છોકરાએ નથી કર્યા.
રેકોર્ડ થઈ ગયો એક કે આજ રેકોર્ડ થઈ ગયો એક કે નકર કેટલાય મળે. રેકોર્ડ થઈ ગયો.